તો આ તરફ વડોદરામાં દુર્ગંધવાળું દૂષિત પાણીને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા અનેક વાર રજૂઆત કરવામાં આવી છતાં સમસ્યા ઠેરની ઠેર છે. વોર્ડ નંબર છ ના વારસિયા વિસ્તારમાં સુરુચિ પાર્કના લોકો દૂષિત પાણીની સમસ્યા મુદ્દે મોરચો લઈ કોર્પોરેશન કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં એક વ્યક્તિની તબિયત લથડતા તેનું કરુણ મોત નીપજ્યું હતું.
સ્વચ્છ પાણી પીવા માટેની અમે રજૂઆત કરતા હોવા છતાં ભાજપ સરકારના અમારા કોર્પોરેટર એરિયાના જે પોતે સ્વચ્છ પાણી પી શકે છે, પણ બીજાનું પ્રજા મરી જાય કે કશું બી થાય એના માટે એમની કોઈ જાગૃતતા બતાવતા નથી. એ દુઃખના મારે છે તો ગઈકાલે શંકરભાઈ છે તો મૃત્યુ પામેલા છે, તે છતાંય ભાજપ સરકારના અધિકારીમાં કોઈ આજ દિન સુધી સોસાયટી મૃત્યુ પામે ને પણ આશ્વાસન કરી મેં કોઈ હજુ સુધી આવ્યું નથી.
તમે આવીને પાણી પીને જુઓ કે તમને કેવું લાગે છે. અમે કેવી રીતે પીતા હશે? પી પીને બીમાર થઈ ગયા છે. કેટલા જગો મંગાવવાના? કે અમે એટલા બધા રહીશો છે કે જગ મંગાઈ મંગાઈને પીવે પાણી? અને ટેન્કરનું પાણી ચોખ્ખું બી નહીં આવતું, મેલું જ આવે છે. એટલું બધું ચોખ્ખું નહીં આવતું કે અમે પીવીએ.
જે આવી જાય થોડું મોડામાં તો બીમાર થઈ જાય છે. અઠવાડિયાથી હું બાટલા ચડાવું છું. છેક જઈ જઈને બાટલા ચડાવવાનું કેટલી મને દિક્કત પડે છે. નથી સાંભળતા ને કશું પણ શું કરે? હીરાભાઈ આવતા જ નથી ને. અહીંયા આવે જોવે તો ખબર પડે ને. રાતે બી નહીં આવ્યા. આટલું બધું થઈ ગયો હાદસો પણ નહીં આવ્યા.
વોર્ડ નંબર છ માં પણ વારસિયા વિસ્તારમાં સુરુચિ પાર્કમાં છેલ્લા એક મહિનાથી ડ્રેનેજની સમસ્યા જોવા મળી રહી છે. સુરુચિ પાર્કમાં કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર ખાડા ખોદવામાં આવ્યા છે, જેના કારણે દૂષિત પાણી રોડ પર ફરી વળતા રોડ પર કિચડ અને ગંદકી પણ જોવા મળી રહી છે. ત્યારે તંત્રના વાંકે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
તમામ લોકો ભેગા થઈને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના વિસ્તારના હતા, રજૂઆત કરવા એ કોઈ વાત સાંભળી નહીં. પણ તમે જોઈ શકો કે કેટલી હદ સુધી વાત કહેવાય અને બહુ ખરાબ કહેવાય વડોદરા શહેર માટે કે સુરુચિ પાર્ક સોસાયટી હોય કે વડોદરા શહેરના ઇતર કોઈ પણ વિસ્તારમાં, અમારી વિસ્તારમાં બી તમે સમજી શકો કે ઠેર ઠેર જગ્યાએ ગંદુ પાણી આવે છે, રાજરત્ન સોસાયટીમાં આવે છે, વડોદરા શહેરમાં અસંખ્ય જગ્યા. જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે આ લોકો એવો વાતો કરે છે, અમે બે ટાઈમ પાણી તમને ચોખ્ખું પાણી આપીશું, પણ તમે સમજી શકો કે હજુ લોકોને ચોખ્ખું પાણી મળતું નથી. લોકો વેરા પરસેવાના પૈસાથી વેરા ભરતા હોય તો પણ એમને ચોખ્ખું પાણી એક સમય પાણી આપતા હોય, એક કલાક પણ તમે ચોખ્ખું પાણી આપી નથી શકતા. એટલે આ સત્તાધારી પક્ષના અધિકારીઓની અનવડતના લીધે આવી વડોદરા શહેરની પ્રજા હાલાકી ભોગવી રહી છે.
તો એને પ્રોબ્લેમ શોધતા ઘણી વખત ત્રણ, ચાર, પાંચ, છ ખાડા આવું કરવાનું આવતું હોય છે. દોઢ બે મહિનાનો પ્રોસેસ હોય છે. પરંતુ નાગરિકોમાં અસંતોષ અને ઉતાવળિયાપણાને લીધે ગઈકાલે સભાના દિવસે સુરુચિ પાર્કમાંથી મોરચો આવ્યો. કોને મળવું છે એ પણ ખબર ન હતી, પરંતુ પોતાનો અસંતોષ વ્યક્ત કરવા માટે કામ ચાલુ હોવા છતાં મોરચો આવ્યો. એ દરમિયાન એક વયસ્ક નાગરિક કે મીડિયામાં ઇન્ટરવ્યૂ આપતા આપતા એમની હૃદયની સ્થિતિ નાજુક હતી. એક્ઝેક્ટ પરિસ્થિતિ ખબર નથી, પરંતુ થોડાક દિવસ પહેલાં એમને બાયપાસ ઓપરેશન કરાવ્યું હતું, ત્યારબાદ પણ હૃદયની તકલીફ ચાલુ હતી. એમનું ઇકોકાર્ડિયોગ્રાફી પણ કરાવ્યું હતું. હાર્ટની કન્ડિશન, હાર્ટનું જે પમ્પિંગ હોય ઘણું વીક પ્રકારનું હતું. એગ્રેશન અથવા ગુસ્સાને લીધે હાર્ટની નાડી વધી જાય, હાર્ટ ડીકમ્પન્સેટ થાય અને એમાં એમની તબિયત નાજુક થઈ અને વ્યક્તિનું દુઃખદ અવસાન થયું છે. કોર્પોરેશન ચેરમેન તરીકે પરિવાર તરફ સંવેદના છે.
વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા સુરુચિ પાર્કમાં દૂષિત પાણીને લઈને ગઈકાલે જે સ્થાનિક રહીશો છે તે મોરચો લઈને કોર્પોરેશન પહોંચ્યા હતા. જોકે સ્થાનિક જે મહિલાઓ હતી, જે પુરુષો હતા, તેમણે આક્રમક રજૂઆત કરી હતી, કારણ કે જે રીતે છેલ્લા કેટલાય દિવસથી દૂષિત પાણી આવી રહ્યું છે, કોર્પોરેશન દ્વારા આજે સોસાયટી છે ત્યાં ઠેર ઠેર ખાડા ખોદી નાખવામાં આવે છે. સ્થાનિક જે કોર્પોરેટર છે હીરાભાઈ કંજવાણી, તેમને પણ રજૂઆત કરી, તેમ છતાં પણ આજે સ્થાનિક લોકોની સમસ્યા છે તેનો નિકાલ નથી આવ્યો, કારણ કે જે રીતે દૂષિત પાણી આવી રહ્યું છે તેને લઈને લોકોના સ્વાસ્થ્યને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી આજે તમામ ઘરના રહીશો છે તે બીમાર પડી રહ્યા છે અને આ જ સમસ્યા લઈને ગઈકાલે જ તેઓ કોર્પોરેશન પહોંચ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન રજૂઆત કરવા જતાં જ અહીંયાના જે સ્થાનિક એક શંકરભાઈ છે તેઓને તબિયત લથડી હતી અને ત્યારબાદ તેઓનું મોત થયું હતું. જો કે હાલ તો જે સોસાયટીના જે રહીશો છે તેમાં હાલ બારોબાર રોષ જોવા મળે છે, કારણ કે જે રીતે કોર્પોરેશન દ્વારા ખાડા ખોદી નાખવામાં આવ્યા, જો કે આ જે બેરિકેડ છે તે શંકરભાઈના મોત થયા બાદ જ લગાવ્યું હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે જે રીતે કોર્પોરેશન ખાડા ખોદીને જાય છે અને ત્યારબાદ કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં નથી આવતી, એટલે હાલ તો જે સ્થાનિકો છે તેમાં રોષ જોવા મળે છે. અને આપ જોઈ શકો છો તે રીતે આજે દૂષિત પાણી પી અને લોકો અહીંયાના જે છે તે બીમાર પડી રહ્યા છે. ઘેર ઘેર અત્યારે બીમારીનું ઘર આ સોસાયટીમાં થઈ રહ્યું છે. જો કે સ્થાનિક લોકોની અનેકવાર રજૂઆત બાદ પણ કોર્પોરેશનના અધિકારી હોય અથવા તો જે કાઉન્સિલરો હોય તે કોઈ પણ વાત સાંભળવા માટે તૈયાર નથી. ત્યારે આખરે ગઈકાલે સામાન્ય સભાની બેઠકમાં પણ મોરચો લઈને પહોંચ્યા હતા અને કમનસીબે રજૂઆત કરવા ગયેલા જે શંકરભાઈ હતા તેમનું ઘટના સ્થળે મોત થયું હતું. એટલે કહી શકાય કે હાલ તો જે રીતે દૂષિત પાણી આવી રહ્યું છે તેને જ લઈને હાલ સ્થાનિક લોકોમાં ભારોભાર રોષ છે તે જોવા મળે છે. સ્થાનિક લોકો માત્ર એક જ માંગ કરી રહ્યા છે કે જે રીતે તેઓ વેરો ભરે છે, ટેક્સ ભરે છે, તેને જ લઈને ક્યાંક ને ક્યાંક આજે સ્થાનિકો છે તેમને ચોખ્ખું પાણી મળે. એટલે કહી શકાય કે હાલ તો જે રીતે સ્થાનિકોમાં રોષ જોવા મળે છે, કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર ખાડા ખોદી નાખવામાં આવે છે, એટલે હાલ તમામ જે લોકોમાં એક બાજુ રોષ જોવા મળ્યો છે ત્યારે બીજી તરફ હાલ લોકો છે તે શુદ્ધ પાણીની માગણી કરી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.